કાશ્મીરના પહલગામમાં પ્રવાસીઓ પર થયેલા હુમલા બાદ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. કાશ્મીરથી કન્યાકુમારી સુધી દરેક જગ્યાએ વિરોધ થઈ રહ્યા છે અને સરકાર પાસેથી કડક કાર્યવાહીની માંગ કરાઈ રહી છે. ત્યારે શુક્રવારે સાંજે ધ્રાંગધ્રા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જુમા મસ્જિદથી ગ્રીન ચોક સુધી કેન્ડલ માર્ચ યોજી આતંકવાદ સામે વિરોધ નોંધાવ્યો હતો. હાથમાં પોસ્ટર પકડીને પોતાની લાગણીઓ વ્યક્ત કરી હતી. ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજ દ્વારા શાંતિ સંદેશ સાથે ભારતનો દરેક નાગરિક, પછી ભલે તે હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય કે ખ્રિસ્તી હોય, આતંકવાદ સામે એક જૂથ છે. પહેલગામ હુમલામાં શહીદ થયેલા 28 નિર્દોષ લોકોના પરિવારો પ્રત્યે લોકોએ સંવેદનાઓ વ્યક્ત કરી હતી. આ સાથે જ કડક કાર્યવાહીની માંગ કરી હતી.
મારું નામ વડાણિયા ગુલઝાર છે. એક મુસ્લિમ સમાજનો ધાંગધ્રાનો નાગરિક છું અને ગતરોજ અમે જુમા મસ્જિદથી ગ્રીન ચોક સુધી એક મૌન રેલીનું આયોજન કર્યું છે કે જે કેન્ડલ માર્ચ સાથે અમે નીકળ્યા છીએ બધા સમસ્ત મુસ્લિમ સમાજ. અમે આ જે ઘટના બની છે પહલગામની, તેના કડા શબ્દમાં અમે નિંદા કરીએ છીએ અને સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે આવી ઘટના અગાઉ ન થાય તે માટે વધારેમાં વધારે સિક્યુરિટીનો વધારો કરે અને પબ્લિકને તકલીફ ન પડે તેવા પગલાં લે, કડામાં કડા પગલાં લે. અને ઇસ્લામ આવા આતંકીઓને કોઈ સમર્થન કરતું નથી. ધાંગધ્રાના મુસ્લિમ સમાજે આને વખોડી કાઢે છે, કડા શબ્દોમાં વખોડી કાઢે છે, જેથી કરીને આવી ઘટના અગાઉ ન થાય તેવી અમે આશા રાખીએ છીએ.
એક મૌન રેલીનું આયોજન કરવામાં આવેલું. પહેલગામની અંદર જે આતંકી હુમલો થયો છે, નિર્દોષ માણસોને ક્રૂર હત્યા થઈ છે, તેને મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને શ્રદ્ધાંજલિ આપવા માટે સૌ એકઠા થયા છીએ. અને આ મૌન રેલીનું આયોજન જુમા મસ્જિદથી ગ્રીન ચોક સુધીનું છે અને ગ્રીન ચોકમાં આ રેલી ખતમ કરવામાં આવે છે અને મુસ્લિમ સમાજ તરફથી શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.